પૈસાનું કંઈક કરી દેજો, પૈસા તમારે દેવા પડશે.
પૈસા ભાઈ ભગાભાઈ તમને આજે નહીં મળે ને કાલે મળે મળે. તમે કોઈ દી કામ હરખું કર્યું છે તો હું પૈસા આપું તમને?
કામ
પૈસા તમને દેવાના થતા જ નથી.
પૈસા તો તમારે દેવા જ જોઈએ ભાઈ.
નહીં નહીં, પૈસા તમને મળશે જ નહીં. તમે તમારું ખેતર પૂરું થાય ને તેથી હું તમને પૈસા આપીશ. તમારે જે કરવું એ કરો. રેડી? જો હું દાડિયાના પૈસા એક આપીશ, તમારે કામ કરવું હોય તો કરવાનું, ન કરવું હોય તો કંઈ નહીં.
હા,
મને નો આમ આ રીતે મને વારી ખેલે કરો એમ ભેગું ન થાય.
પૈસા તમારે દેવા જોઈએ ને, આ કામ એમને એમ થાય જોવા જોઈએ.
અરે આની પેલા સિત્તેર હજાર રૂપિયા દીધા હતા. રેડી? તમે એનું શું કર્યું? મને સિત્તેર હજાર રૂપિયા તમને દીધા હતા, મને એનો હિસાબ જોવી. અને જો તમે આમ નામ કરશો ને તો તમારું નહીં હાલે. હા, તમે યાર મારે વધતું નથી નીકળતા, તમે ઉપર ઉપર લઈ જાવ છો. મારે સાઠ હજાર નું ઉત્પાદન આવ્યું, તમે યાર સિત્તેર હજાર લઈ જાવ એમ હાલે?
ડુંગળી થાય ડુંગળી થાય ને, આ નહીં થાય, આમાં ઘણી થાય ડુંગળી. આ થાય કેટલા લાખની?
અરે યાર ભગાભાઈ કેટલા લાખની થાય એ હાસુ, પણ હું તમને અત્યારે નહીં દઉં ઉપાડ, બીજું કાંઈ નહીં. ડુંગળી પાકે ને તે ડુંગળીના બધા પૈસા લઈ જજો, પણ જો અત્યારે મારી પાસે રૂપિયો માંગ્યો ને તો ભેગું નહીં થાય, કહી દઉં છું ભગાભાઈ.
ઉપર તો દેવા,
આપણે બેને મેળ નહીં આવે, તમને કીધું છે ને મેં.
પૈસા તો પૈસા તો દેવા જ જોઈએ
પૈસા તમને નથી દેવાના થતા, કીધું છે ને મેં તમને. પૈસા આટલું તો આપણે રાખો રહેશે જ તે.
થોડાક વીસ હજાર ધીરે ધીરે એમ.